નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. વડાપ્રધાન NarendraModi ફરીથી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પસંદ થયા છે. મોર્નિંગ કન્સલ્ટના સર્વેમાં 75%ની મંજૂરી મળી. ટ્રમ્પ આઠમા ક્રમે રહ્યા. મોદીએ 20 દેશોના નેતાઓ વચ્ચે સર્વોચ્ચ રેટિંગ મેળવી. બિહારના ગયામાં હોમગાર્ડ ભરતી માટે આવેલી યુવતી પર એમ્બ્યુલન્સમાં ગેંગરેપ, ડ્રાઈવર અને ટેકનિશિયન ઝડપાયા. દોડ દરમિયાન બેભાન થયેલી યુવતીને હોસ્પિટલમાં લઈ જતા દુષ્કર્મ ગુજારાયું. મહિલા ડોક્ટરના પગલે પોલીસ સુધી માહિતી પહોંચી. રાજસ્થાનના ઝાલાવાડમાં શાળાની છત તૂટી પડતા સાત બાળકોના મોત, 27 ઘાયલ, 13ની હાલત ગંભીર. ભારે વરસાદ અને જર્જરિત ઇમારત હોવાથી આ દુર્ઘટના બની. મોરારી બાપુએ 1.5 લાખની સહાય જાહેર કરી. પીએમ મોદી અને સીએમ શર્માએ શોક વ્યક્ત કર્યો. શિક્ષણ મંત્રી મદન દિલાવરે ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપ્યા. Gandhinagar hit and run case, Jain સમાજના નીતિનભાઈ વસાનું કરુણ મોત. આજે ગોંડલમાં અંતિમ વિધિ યોજાઈ. રાંદેસન વિસ્તારમાં મહિલા અને પુરુષના મોત થયા. નીતિનભાઈ વસા મૂળ ગોંડલના રહેવાસી હતા. એશિયા કપ 2025 હવે યુએઈમાં 9થી 28 સપ્ટેમ્બરે રમાશે. ટુર્નામેન્ટ ટી20 ફોર્મેટમાં રહેશે. એસીસી પ્રમુખ મોહસિન નકવીએ જણાવ્યું કે હોસ્ટિંગ હોવા છતાં ભારતના મેચ તટસ્થ સ્તરે યોજાશે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન સર્જાતા ગુજરાતમાં 27થી 30 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી. દક્ષિણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. શ્રેષ્ઠ લોકસભા કાર્ય માટે સંસદ રત્ન માટે 17 સાંસદો પસંદ, ગુજરાતમાંથી કોઈનું નામ નથી. સુપ્રિયા સુલે, રવિ કિશન, નિશિકાંત દુબે અને અરવિંદ સાવંત જેવા સાંસદોને સન્માન મળ્યું. તાઇવાન નજીક ચીનના 17 ફાઇટર જેટ અને સાત જહાજો દેખાતા દક્ષિણ પૂર્વ એશિયામાં તણાવ. તાઇવાને સેનાની જવાબી તૈનાતી શરૂ કરી, યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી. 28 જુલાઈથી કોંગ્રેસ દૂધ સત્યાગ્રહ આંદોલન કરશે. આણંદમાં મહાસંમેલન યોજાશે. દૂધ ઉત્પાદકોની માંગણી, ભ્રષ્ટાચાર સામે કોંગ્રેસ ઊભી રહી. વલસાડમાં સ્કૂલથી ઘરે આવતા ત્રણ ભાઈ બહેન પર વૃક્ષ તૂટી પડ્યું, 10 વર્ષની બહેનનું મોત. અકસ્માત સીસીટીવીમાં કેદ, અન્ય બંને ભાઈ બહેન સારવાર હેઠળ. નવી મુંબઈમાં ગૂગલ મેપ્સના ખોટા માર્ગદર્શનથી ઓડી કાર ખાડીમાં પડી ગઈ. પુલ પરથી નહીં જઈને નીચેના રસ્તે ગયેલ મહિલાની બચાવ કામગીરી મરીન પોલીસ દ્વારા કરવામાં આવી. શાળાઓમાં શનિવારના બેગલેસ ડેથી બાળકોમાં ખુશીની લહેર. રમતો અને આનંદથી શનિવાર હવે વિદ્યાર્થીઓનો મનપસંદ દિવસ. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે શિવ મંદિરોના વિવાદે યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જી. ઘર્ષણમાં 30થી વધુના મોત, 100થી વધુ ઘાયલ, આઠ જિલ્લામાં માર્શલ લો લાગુ. કંબોડિયાએ યુએનને દખલ માટે અપીલ કરી. થાઇલેન્ડે મલેશિયાની મધ્યસ્થતામાં સંમતિ આપી.
કારગિલ વિજય દિવસ પર જેપી નડ્ડાનું નિવેદન, કારગિલના વીર સૈનિકોને સલામ. ભારતે 81 દિવસ સુધી ઊંચી પહાડીઓ પર યુદ્ધ લડીને કારગિલમાં વિજય મેળવ્યો હતો. લાતુર એચઆઈવી આશ્રમમાં સગીરાએ બળાત્કારનો આરોપ મૂક્યો, 2 વર્ષથી દુર્ઘટનાઓ ચાલતી હતી. ફરિયાદ છુપાવવા ગર્ભપાત માટે દબાણ થતાં મોટો ખુલાસો થયો. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર ટ્રેલરની બ્રેક ફેલ થતાં 20 વાહનો એકબીજાથી અથડાયા. ચારના મોત, 15થી વધુ ઘાયલ, ટ્રાફિક જામ 5 કિલોમીટર સુધી લંબાયો. દ્વારકાથી પરત ફરતી યાત્રાઓની બસ પલટાઈ, 10થી વધુ શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત. પોરબંદર દ્વારકા હાઈવે પર ગાયના અચાનક રસ્તામાં આવવાથી અકસ્માત સર્જાયો. સુદાનમાં ગૃહયુદ્ધના કારણે લોકોને ઘાસ અને કોલસો ખાઈને જીવવું પડી રહ્યું છે. ઇસરો અને નાસાનું નિસાર મિશન લોન્ચ માટે તૈયાર, જીએસએલવી F-16થી ઉડાન ભરશે. ભૂકંપ, સુનામી જેવી કુદરતી આફતો માટે અગાઉથી એલર્ટ આપશે નિસાર. ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપને ચેતવ્યું, વસાહતીઓ યુરોપનો નાશ કરશે. યુરોપના નેતાઓ પર આક્ષેપ, વસાહતીઓને અટકાવવા માટે કોઈ પગલાં નથી લેવાતા. વડોદરાના ગોત્રીમાં 4 વર્ષની બાળકીનું કાર નીચે આવી જતા મોત થયું. આરોપી અર્જુન ચાવડાની ગોત્રી પોલીસે ધરપકડ કરી, પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. કોલ્હાપુરી ચંપલ હવે આંતરરાષ્ટ્રીય બજારમાં ધૂમ મચાવશે, બ્રિટન સાથેના એફટીએના પરિણામે. પિયુષ ગોયલે કહ્યું, કોલ્હાપુરી ચંપલ ભારતીય સંસ્કૃતિનો વૈશ્વિક પ્રતિનિધિ બનશે. દિલ્હી સરકારે એસસીમાં અરજી કરી, જૂના પેટ્રોલ ડીઝલ વાહનો પર પ્રતિબંધ પર પુનર્વિચારની માંગ. BS-6 વાહનો ઓછું પ્રદૂષણ ફેલાવે છે, માત્ર વયના આધારે પ્રતિબંધ યોગ્ય નહીં, દિલ્હી સરકાર. પીએનબીએ 8 ઓગસ્ટ સુધી કેવાયસી ફરજિયાત બનાવી, નહીં કરાવનાર ખાતા પર પ્રતિબંધ આવી શકે. એસએમએસ અને એક્સ દ્વારા પણ ગ્રાહકોને જાણ કરવામાં આવી, 30 જૂન સુધીના બાકી ખાતાધારકો માટે તાત્કાલિક પગલાં જરૂરી. દેશની સેવામાં રહેલા જવાનોના પરિવારો માટે એનએએલએસએ વીર પરિવાર સહાયતા યોજના 2025ની શરૂઆત. બોર્ડર પર ફરજ બજાવતા જવાનોના પરિવારોને મળશે કાનૂની સહાય, શ્રીનગરમાં યોજનાનું ઉદ્ઘાટન.
તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.